હવે અમે આયા તો નોકરી લેવા, પણ મનમાં એવું હતું કે આ નોકરી ના આપે ને તો સારું. એવા જ ડરી ગયા હતા હું ને વિકાસ, કે આ નોકરી ના આપે ને આપણને તો સારું એમ.
<laughs>
કેવી વિચિત્ર સ્થિતિ! તમે આટલા 200 કિલોમીટર સ્કૂટર લઈને આવ્યો અને તમને એવું થાય કે હવે આ નોકરીની ના પાડી દે ને તો સારું.
તો છૂટીએ.
એટલે એણે પૂછ્યું, બોલો. એટલે મેં મનમાં એવું નક્કી કર્યું કે આપણો પગાર છે ને મોટો બોલો.
રાખે જ નહીં.
હા, રાખે જ નહીં. તો પગાર અમારો કેટલો, બેનો 500 500 રૂપિયા હતો. એટલે હવે વધારે કેટલું બોલવો? તો મેં હિંમત કરીને એવું કીધું કે 3000.
હમ.
મને એમ કે ના પાડશે, એટલે એણે પેલા ડોનની સ્ટાઇલમાં આમ કર્યું, આપ્યા.
અચ્છા, રાખ્યા.
કીધું આપ્યા, મરી ગયા, આણે તો આપણને નોકરી આપી દીધી. પછી કીધું હવે આપણે તો નોકરી કરવી નથી, એથી ભાગવું છે.
હા.
પણ મેં કીધું કે રહેવાની તકલીફ છે સાહેબ. ફ્લેટ આપ્યો. લે, આણે તો ફ્લેટે આપ્યો.
અચ્છા.
એટલે મેં કીધું thank you.
<laughs>
બસ ત્યાં રાજીનામું મૂકીને પાછા આવી બહાર નીકળ્યા.
હમ.
મારી કીક ફરી પાછું આખો દિવસ સ્કૂટર ચલાવ્યું. સાંજે 6 વાગે આવ્યા, નક્કી કર્યું મનમાં કે અહીંયા નોકરી ના કરાય, કારણ કે આ સદાશિવ અમરાપુરકર આપણને પણ પછી ના ફાવે ત્યારે ગટરમાં ફેંકી દે.
હા.
ડર હતો, કારણ કે હું એને જાણતો નહોતો, હજી કે એવો માણસ નથી, સીઆર પાટીલ એવા માણસ નથી, પણ ડર લાગી ગયો હતો મને ત્યારે. મેં નોકરી ના કરી. અને 95માં પછી એની જ સ્ટોરી મારે અભિયાનમાં કરવાની આવી, કરી સ્ટોરી અભિયાનમાં. મેં અને ઉર્વિશ અહીંયા અમે કામ કરતા અનિલ દેવપુરકર સાથે. શંકરસિંહ અલગ પાર્ટી બનાવી રહ્યા છે, સ્ટોરી અભિયાનમાં જ થઈ, અનિલ દેવપુરકરની એ સ્ટોરી હતી. અને પછી એવું થયું કે અવિનાશ પારેખ જે છે એ ફાઇનાન્શિયલ ક્રાઇસિસમાં આવ્યા અને એમણે પછી આ મેગેઝિન વેચવાનો નિર્ણય કર્યો. નિર્ણય કર્યો પછી તે તું જેમ કીધું પાછા ત્યાં જ આવે એવું થયું કે સંભાવ ગ્રુપે અભિયાન ખરીદવાનું નક્કી કર્યું. ત્યારે સંભાવ ગ્રુપના કરતા હતા મનોજભાઈ હતા, મનોજ વડોદરિયા, જે ભૂપતભાઈના દીકરા છે, એમણે ખરીદવાનો નિર્ણય કર્યો અને એમણે ખરીદી લીધું. એટલે હવે અમે સંભાવના કર્મચારી થઈ ગયા, હું ને ઉર્વિશ. અમને પહેલી વખત મનોજ વડોદરિયા બોલે. હવે આ સ્ટેજ હતું. એમાં એવું એક વખત એવું પણ થયું કે અમદાવાદની અંદર એક સેક્સોલોજીસ્ટ, સો કોલ્ડ સેક્સોલોજીસ્ટ હતો, સ્વરૂપ સેક્સ ક્યોર, ડૉક્ટર સ્વરૂપ. એનો અમે કૌભાંડ પેશન્ટ બનીને બહાર કાઢ્યું,
<laughs>
બરાબર. ઉર્વિશને સુવડાવીને બધું દર્દી બનાવ્યો હતો એની ત્યાં.
આ સ્ટોરી ન છપાય અમારે, એટલે એણે એડ મોકલી. એ જમાનામાં 30,000 રૂપિયાની એડ, જ્યારે મારો ને ઉર્વિશનો 5-5 હજાર રૂપિયા પગાર હતો.
સમાચાર નહીં બતાવવા માટે
હા, આ સમાચાર તમે ના ચલાવતા, 30,000 રૂપિયાની એડ છાપી દો. ત્યારે એના તંત્રી કેતન સંઘવી એવું કીધું કે ના, જેના સમાચાર લેતા હોઈએ એની એડ ના લઈ શકીએ, જેની વિરુદ્ધ છાપતા હોઈએ. એડ ના લીધી, સમાચાર છપાયા. એ પ્રકારનું પત્રકારત્વ એ ત્યાં કર્યું. અને પછી અમે મનોજ વડોદરિયાના કર્મચારી થયા અને મનોજભાઈ સાથે પહેલી જ મિટિંગ હતી અને મનોજભાઈએ મને એને ઉર્વિશને એવું કહ્યું કે હવે ખિસ્સામાં રેટ કાર્ડ રાખજો, સ્ટોરી કરવા જાઓ ત્યાં જાહેર ખબરનું પણ નક્કી કરતા આવજો, હું તમને કમિશન પણ આપીશ એમ. અમને એટલો આઘાત લાગ્યો કે જિંદગીમાં હવે આપણને એડ માગવી પડશે.
હવે તોડબાજીનો ધંધો કરવો પડશે.
અને પછી અમે બંને છોડી દીધું. નક્કી કર્યું કે આ સ્થિતિમાં તો આપણે કામ નહીં કરી શકીએ. એમના માટે વ્યવસાય હતો, પણ અમારા માટે તો પત્રકારત્વ એ જ હતું, એટલે અમે બંને છોડી દીધું.
પણ દાદા, વ્યવસાય તો પત્રકારત્વની અંદર તમે વાત કરો છો, પણ તમારો પણ એવો વખત હતો, કારણ કે માનો કે વ્યવસાયી જે કોઈ મેગેઝિન કે છાપું કે ટીવી ચેનલ બનાવે તો એ માલિક બને છે, પરંતુ એક વખત એવો પણ આવે છે, એક સમય એવો પણ આવે છે કે જેની અંદર પત્રકારને પણ સફર જે છે ફીલ થતું હોય છે કે પોતે પણ પીડાતો હોય છે, સંઘર્ષ કરતો હોય છે, કારણ કે પૈસા નથી. તમે કીધું 500 રૂપિયા પગાર, 800, અને આજે પણ કંઈ એટલો બધો પગાર વધી નથી ગયો કે પત્રકારના ઘર ભરાઈ જાય, ભલે નિયમો બદલાયા છે પણ છતાં પણ એ જ સ્થિતિ છે. તો આ બધા જ સંઘર્ષની અંદર પ્રશાંત દયાળને ક્યારેય એવું પણ ન થયું કે હવે બધાની જેમ જે આખો મુખ્ય પ્રવાહ ચાલે છે, એટલે બહુ શુદ્ધ ગુજરાતીમાં કહું કે બધા જે તોડપાણીનો ધંધો કરે છે અથવા તો બધા મેનેજ થાય છે, એ હવે થવું પડશે કારણ કે હવે સિચ્યુએશન વધારે ખરાબ થતી જાય છે.
નહીં, એટલે એનો એવો વિચાર શરૂઆતના ગાળામાં તો ના આવ્યો, ક્યારેય ના આવ્યો. છેલ્લા શરૂઆતના 15-20 વર્ષનો જે ગાળો હતો ને એમાં તો એટલા પણ ના આવ્યો કે પહેલાં તો મારી જરૂરિયાત જ નહોતી. એ મારી જરૂરિયાત નાની રાખી. તમને ઈચ્છા થાય કે તમારે સરસ કાર જોઈએ, સરસ ઘર જોઈએ, સારી હોટલમાં. આજે પણ મને હમણાં જ મેં તને કહ્યું હતું કે આપણે અમદાવાદની પેલી HL college છે એની બહાર પૂરી શાક ખાવા જઈશું લારી ઉપર, તો મને એ જ ગમે છે આજે પણ.
લારી પર
મને કોઈ દિવસ આકર્ષણ,
આજે પણ પ્રશાંત દયાળનો જીવ બળે, વાત સાચી કે હોટલમાં જમે તો જીવ બળે?
હા, મારો જીવ બળે કે આટલા બધા પૈસા જતા રહ્યા, આમાં તો એક માણસનું ઘર ચાલી જાય એવું થાય.
એટલે લારીનો ટેસ્ટ ગમે છે અને સાથે સાથે આ પણ તમારું કામ રડે છે કે પછી ખાલી માત્ર પૈસા બચાવવાનો ઉદ્દેશ?
હા, ના, પૈસા બચાવવાનું નહીં, પછી મને જે ગિલ્ટ આવે જો તો હું તરત કંઈક ખરીદું ગરીબો માટે અને આપું, પેલી ગિલ્ટને ઢાંકવા માટે.
એવું થાય છે. એટલે આ બીમારી પણ છે માનસિક, એમાં કે ગિલ્ટ આવી ના જોઈએ, પણ મને આવે છે કે યાર હોટલમાં આટલા બધા પૈસા નહોતા ખર્ચવાના મારે. એટલે મને મજા આવે છે, લારી ઉપર જ આવે છે આજે પણ.
હવે તો દીકરાને પણ મજા લેવડાવો છો લારીની.
હા, કોઈક દિવસ એને લઈ જઉં છું. પણ લગ્ન પછી એવું થયું કે બાળકો થયા, પત્ની, તો એ લોકો હોટલમાં જમે અને હું લારી ઉપર જમું એમને જમાડ્યા પછી.
અચ્છા, લગ્ન ઉપરથી હવે આ બધા ગાળા દરમિયાન તો તમારા, જ્યારે તમે વાત કરો છો ત્યારે તમારા લગ્ન થઈ ગયા હતા કે?
મારા લગ્ન થયા 95માં. પહેલાં તો મારે લગ્ન જ નહોતા કરવા.
અચ્છા,
લગ્ન નહોતા કરવાનું પહેલું કારણ એવું હતું કે મને એક છોકરી ગમતી હતી પહેલાં તો, પણ ન થયું, કારણ કે છોકરી એવું કીધું કે હું પછી કહું છું, આજ સુધી નથી કહ્યું.
મેળ ના પડ્યો.
નહીં નહીં, મેં પ્રપોઝલ આપ્યા પછી એણે એવું કીધું કે હું પછી કહીશ, ના નહોતી પાડી, પણ એણે કહ્યું જ નહીં મને કોઈ દિવસ, આજ સુધી નથી કહ્યું.
એટલે હજી રાહ જુઓ છો કે શું?
ના, રાહ નથી જોતો, એટલે એવું મનમાં હતું કે હવે આપણે નથી કરવું લગ્ન એમ.
હા,
અને પછી એવું લાગ્યું કે શું યાર આ ઝંઝાળ, આપણે બિંદાસ જીવીએ છીએ, આપણે કામ કરીએ છીએ, આવું કામ પછી લગ્ન પછી થોડું થશે. પણ માં હોય ને, માં જીદ કર્યા કરે.
અચ્છા,
આપણા દેશની અંદર મજા એવી છે કે પહેલાં માં છે ને તમને લગ્ન કરાવવા માટે જીદ કરે કે વહુ લાય, વહુ લાય, અને વહુ આવ્યા પછી સૌથી વધુ વાંધો માને કોઈને પડતો હોય તો માને પડે. એટલે હું કહું છું કે તમે શું કામ વહુ લાવો, તમને વાંધો પડે છે.
વહુની સાથે,
તો હા, એટલે મારી માને પણ આવું હતું કે દીકરો લગ્ન કરે, લગ્ન કરે, એટલે હું ટાળું એમ કોઈક ને કોઈક કારણે.
એટલે સાસુ વહુના ઝઘડા, વહુ લાવી છે.
જે અત્યારે મારી પત્ની છે શિવાની, એ ભરૂચની છે, એને અમે જોવા ગયા. પહેલાં તો મને જોવાનું પણ નહોતું ગમતું, આજે પણ હું એ કન્સેપ્ટમાં નથી માનતો. આ કે બકરીઓ ખરીદવાની થોડી છે કે તમે જાઓ ને કે જો આમાંથી કઈ બકરી ગમે છે, નહીં ગમે, કારણ કે તમારે નક્કી કરવાનું, છોકરીએ નક્કી નહીં કરવાનું. એટલે આ મને નહોતું ગમતું, એટલે છતાં પણ હું ગયો, શિવાનીને મળ્યો. પછી એવું કે ને આપણે કે જાઓ હવે આ છોકરા છોકરી એકલામાં વાત કરી લો, કોઈ પૂછવું હોય તો. એટલે મેં દાવ જ નાખ્યો હતો કે કીધું આપણે આને એવા બધા ડરાવીશું આપણે આને કે આ આપણને ના પાડશે.
CR પાટીલથી બચવા માટે જેવા જેવા દાવ નાખે એવું આમાંથી પણ નીકળી જઈએ.
હા હા, નીકળી જઈએ. એટલે અમે મળ્યા, એટલે મેં એને એવું કીધું જો, એટલે એણે પૂછ્યું તમારે કંઈ પૂછવું? ના, પૂછવું નથી, કહેવાનું છે, એ પૂછવું તો છે જ નહીં આપણે.
અચ્છા,
તો પહેલાં તો એવું કહી દીધું કે જો આપણે કંઈ કુંડલી જોવાની નથી, કયો ગ્રહ નડે છે નથી નડતો એ જોવાનું નથી. અને બીજું એવું છે કે આપણે લગ્ન કરીએ કે ન કરીએ પણ કરવાના થાય તો આપણે ધામધૂમ વિધિ નહીં, મેરેજ રજિસ્ટર સામે સહી કરીને લગ્ન પતાવવાનું. હવે એકની એક દીકરી હતી. આવું બધું હું એટલા માટે કહેતો હતો કે હું આવું કહું એટલે એના ઘરવાળા કે ના ના એક જ છોકરી છે, લગ્ન તો સારી રીતના જ કરવું પડે ને. એટલે એ લોકો ના પાડે એવા કારણો હું ઊભા કરતો હતો.
પછી મેં બીજું કીધું કે જો હું દારૂ પીઉં છું, ગાંજો પીઉં છું, ચરસ પીઉં છું, નોનવેજ ખાઉં છું, ફરવા જવું ગમતું નથી ને રજા લેતો નથી, હું જેવો છું એવો છું, તો આવું કોઈ છોકરીને તમે કહો તો શું રિએક્શન આવે?
ના જ પાડે કે યાર આ તો કે ચરસી માણસને પકડો.
એણે એવું કીધું કે ભલે. મેં કીધું ભલે એટલે કે એણે કીધું મને કંઈ વાંધો નથી.
<laughs>
મેં કીધું હું જે કહું છું સમજાય છે ને?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.